કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ મા ન્યૂઝ સાથે વાત કરી અને પ્રતિક્રિયાઓ આપી હતી.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના સીધા માર્ગદર્શન અને ડાયરેક્શન ગાઈડ મુજબ આ વખતની દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન તારીખ છવ્વીસ બાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ કરવામાં આવેલ છે. તે આયોજન મુજબ કચ્છ જિલ્લાની તમામ તાલુકા કોર્ટો અને જિલ્લા કોર્ટ ભુજ મધ્યે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં સમાધાન થઈ શકે તેવા સમાધાનપાત્ર ફોજદારી કેસો, સિવિલ દાવાઓ, મોટર અકસ્માત વળતર ક્લેમને લગતી મેટરો, લેણી રકમના દાવાઓ, ચેક પરતના દાવાઓ તથા સામાન્ય રકમનો દંડ કરી અને પૂરા થઈ શકે તેવા ફોજદારી કેસો મૂકવામાં આવનાર છે. ખાસ કરીને આ વર્ષની આ દ્વિતીય રાષ્ટ્રીય લોક અદાલતમાં લગ્ન જીવન સંબંધિત તકરારો ના કેસો ખૂબ જ મોટા પાયે મૂકવાનું અમારું આયોજન છે. તે સિવાય તે જ દિવસે સ્પેશિયલ મેજિસ્ટેરિયલ સિટિંગનું પણ આયોજન કરવામાં આવેલ છે. તે સિટિંગમાં પણ નજીવા ફોજદારી કેસો મૂકવામાં આવનાર છે. વધુમાં ટ્રાફિક ચલણને લગતા જે કેસો હોય તે કેસો પણ મૂકવામાં આવનાર છે. આ સિવાય પ્રી લિટિગેશન લોક અદાલતનું પણ આયોજન કરવામાં આવેલ છે. પ્રી લિટિગેશન લોક અદાલત એટલે કે એવા કેસો કે જે કેસ હજી અદાલતમાં આવ્યો નથી, પરંતુ અદાલતમાં આવવાની પૂરી શક્યતા છે, તેવા કેસોમાં પક્ષકારોને નોટિસ કરી અને કેસ અદાલતમાં ફાઇલ થાય તે અગાઉ જ પક્ષકારો સાથે વાતચીત કરી સમાધાન રાહે તેનો કાયમી અને સુલેહભર્યો ઉકેલ લાવવા લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે.
સાહેબ, જે રીતે અટાણે જે ઘરના જે ત્રાસના કારણો છે કે કોઈ પતિ પત્ની ધણી બારીના પણ કેસો છે, તો એનામાં લોક અદાલત કેટલા કેસો
આ સિવાય ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના મુખ્ય સંરક્ષક શ્રી સુનીતા અગ્રવાલના સીધા માર્ગદર્શન નીચે અત્રેની તમામ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષસ્થાને કાયમી પ્રી લિટિગેશન લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. કાયમી પ્રી લિટિગેશન લોક અદાલતમાં દાંપત્ય જીવનને લગતી તકરારોના સ્પેશિયલ કેસો મૂકવામાં આવે છે અને અત્રે ભુજ મુકામે કચ્છ જિલ્લાની તમામે તમામ મેટરો જે હોય તે મૂકવામાં આવે છે અને દર પ્રથમ, ત્રીજો અને પાંચમા શનિવારે કાયમી પ્રી લિટિગેશન લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. તે લોક અદાલતના આયોજનમાં દાંપત્ય જીવનને લગતી તકરારો સંબંધી પક્ષકારોને બોલાવી તેઓની સાથે ટ્રેન્ડ મીડિયેટરોને બેસાડી તેમની તકરારનું સ્વરૂપ સમજી તેમના વચ્ચેની તકરારનું કાયમી અને સુખદ નિરાકરણ લાવવામાં આવે છે, જેના કારણે લગ્ન જીવન તૂટતા બચાવી શકાય.